હા, મારો બનાસકાંઠો.
કાળી રાચે આવી મારી ડોગરી. હે ડોગરી, તારે ચમ કાળી રાચે કાગ બોલાવા પડ્યા? તું આવી તો ભલે આવી, મેં તારો શું વખો પાડ્યો તો કાળી ડુંગરી? હવે ઠેરી જા લી ડોગરી, ઠેરી જા. મેં ડોગરીનો કોઈ વખો નથી કર્યો તો ડોગરી મને ચમ હેરાન કરે છે? મારા મારા કુટુંબને કેવું દઉં છે કે હવે મને ડોગરી વખો કરે છે. અમારા ડોગરીની રમેલ કરવી દઉં છે ને કે હવે કોક થાય કરવું જ દઉં છે ને કે આ ડોંગરી મને મેલશે નહીં. ઠરી જા ડોગરી. હે માં, અમારે મારા કુટુંબમાં તો આવું દઉં છે કુટુંબને કહેવા, ને કે આ ડોંગરી મારી જેવી વાંધી છે, વખો તો પૂરો કરાવશે. હું મારા કુટુંબને તેડીને આવું, બધાને આજને આજ કરાવું, આજની આજ રાતે બધું તૈયાર કરાવું. હડો ડોંગરી, ડોંગરી ઠેરી જા. એટલે ગોબરી, ગોબરી ચોથી હમણાં તો હતી, ગોબરી ચોથી. હે હે ગોબરી તો હોય હતી હમણાં. ઓહો, હે હોય ગોબરી, ડી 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 ગોબડી, ગોબડી ચોજી. હે મારે કુટુંબ પાય તો આવું દુશે નકા મને વખો પડાવે છે પહેલથી. મારે રમેલ તો ખરાબી જ દુશે અત્યારે ને અત્યારે. હેડો હું કુટુંબ પાઈ દઉં, નકા મારે સેટ નહીં થાય. અરે ભાઈઓ તૈયાર હશે, આવો ભાઈ આવો. કેમ મજામાં છે ને? ઓ ઓ આયા બસ, તમે કહો મજામાં છો ને? ભાઈઓ મજા તો છે, પણ આ ચો ગોબડી ઊંઘવા જે છે અત્યારે. હું શેરમાંથી આવતો હતો ને મારા ઓલા દોસ્તારને બોલાવા જોતો, પણ વથમાં મને એવી ગોબડી નડી છે, એવી નડી છે માતાના. હું તો નેટ નેટ હું આવ્યો છું, નકા આજ તો મારા ઝઘડા ફિટ થઈ ગયો. હું તો ચોઈનો ના રોજ, આ તો નેટ તમારી કને આવ્યો છો કો ભાઈ. અરે ભાઈઓ, ગોબડીનું હવે શું? એ ગોબડીનું તમે છે કે નહીં? હવે એમ કરો, તમે છે અહીંયા જઈને બેહો અને હવે હું માળામાં જોઈ લઉં ધોણીને કે શું આવે છે ને શું નથી આવતું. પાછા હું તમને કહું રેડી. હવે મને ધોણવા દો થોડીક વાર. હે ગોબડી, તે કર્યું તો છે તારા ને હું, પણ હવે તો હું તારા ઝઘડા ફિટ કરીને નારું તો આલ્યા બોલી નકમી લ્યા. અરે હું તો લોબડી આવી છું અલ્યા, ગોબડી રાતના બે વાગે ના આવે. આ લોબડીઓનો કોમ બાકી ગોબડીઓ તો ચોય ગોદડા ઉઠીને પડી હોય. લ્યા આવો ગોબડી. હે માં, મારા ભાઈની છેડ નથી મેલતી લોબડી, હવે એની કરી નાખ દે તું ગોબડી. હ માં, હ લોબડી, તારે બધો ખુલાસો કરવાનો છે. કે લ્યા મગના, તને ચમ લોબડી વખો એમ પડાવે છે લ્યા મગના, કે મેં આ ગોબડીના હત્તર નિવેદ કાઢો છે અને અઢારમું નિવેદ હવે નાખું ને તો મારું નામ લોબડી ની. હા તે હવે મગના નામ તું ભણી છે ને તો હવે આવી જા લોબડી નામ. લોબડી તને શું શું કરે છે ને શું શું નથી કરતી એ તું વોર રાખ દે દી. અઢારમું નિવેદ તું તૈયાર રાખ દે અલી ગોબડી, નકા થઈ જાય છે તારી લોબડી. હે મારી લોબડી ઠરી જા. એટલે મગના ફોડી લે. ભુવાદી હોય કે મારો ભાઈ, બાકી કરવું તો વેર જ. હવે જુઓ તમે ખાલી ભુવાનું શું થાય. લો ભુવાદી પોણી.